સવારમાં ગયા હતા ને તો સ્વેટર લઈ આવ્યા હે બધાય હાટું, ચારેય હાટું.
હમણાં પહેરીને તમને બતાવીશ.
સીન હારો આવશે તું.
રાઈટ તો ખરા.
રાખ તો રાખ આમ.
એવું કાંઈ ન હોય.
હરખું કર આમ. સવારે તું ઈ બાજુ હાલ ને કેવા જેવડો છો.
દોરી બાંધી જો, ખેંચવું પડે ઉપર.
શેના હતા હવે? હેલો, નમસ્કાર, જય માતાજી, welcome to my new vlog. તો અત્યારે અહીંયા જો, હવે કાલે હવે ડાઇનિંગ ટેબલમાં લઈ લીધું તો આજે નવી જગ્યા ગોતે. નવી જગ્યા જ અહીંયા ફરિયામાં બેઠા બેઠા અત્યારે ચિપ્સના પિંજરા કરે. કેમ અંદર બેહાય ને રોજ બેહો ત્યાં
ત્યાં ડાઇનિંગ ટેબલ રાખ્યું, અમારે ક્યાં બેસવું?
એને માથે બેહી જાવ.
અને અમે અહીંયા બે હું અંદર પછી ચાર પાંચ વાગ્યામાં લાઈટ ચાલુ રાખી.
એ તો અહીંયા રાખવી જ પડે, અહીંયા અંધારું જ થાય.
અહીંયા કાંઈ ન હોય. આ તો હમણાં કરી છ વાગે.
હમ હાલો તો ભાઈ અત્યારે અને જો આવી રહ્યો અહીંયા ડાઇનિંગ ટેબલ પડ્યું, બાકી અહીંયા બેહતા, અત્યારે ફરિયામાં બેઠા. અને અત્યારે જો હજી સાડા છ વાગવામાં પાંચ મિનિટની વારે અને થોડોક આજે વહેલો ઘરે પહોંચી ગયો. અત્યારે ટ્રાફિક બ્રાફિક નહોતો ને એટલે. બાકી તો એની બદલે સવારે જ્યારે ગયો ત્યાં હવા મોડો પડી ગયો, કારણ કે ત્યાં ગયો ને ત્યારે રસ્તામાં શનિવારી ભરાય ને તો એટલો ટ્રાફિક હતો ને આમ ફૂલે ફૂલ ટ્રાફિક, પંદર વીસ મિનિટ તો હાવ એટલે હાવ ગાડી ધીમે ધીમે જ હાંકવી પડી, એટલો ટ્રાફિક હતો. અત્યારે શનિવારે તો અત્યારે જ્યાં ડાયરેક્ટ બાલાજી મંદિર આજે વહેલો આવી ગયો તો આજે આરતી ચાલુ થાય ને એ પહેલાં પોગી જાઉં હમણાં. જો ગાડી રાખી દીધી, મંદિરે જ પોગી ગયો, પણ આરતી તો ચાલુ થઈ જ ગઈ છે. તો હવે પહેલાં અહીંથી શ્રીફળ લઈ લઉં. તો ત્યાં જો શ્રીફળ લઈ લીધું, હવે અંદર જાય પોગીશ ત્યાં તો મને લાગે આરતી પતી જાય. ફૂલ ટ્રાફિક છે. તો કે સાહેબ બધી કોર ફૂલ, આ ફૂલે ફૂલ હે આખું મંદિર. ત્યાં બાલાજી મંદિરેથી ત્યાં ઘરે આવી ગયો. આજે હું ગયો તો વહેલો, પણ તો આજે આરતી લેવાની નહીં, કારણ કે હમણાં શિયાળો હોય એના હિસાબે વહેલું અંધારું થઈ જતું હોય ને તો આરતી વહેલી કરી નાખે, કારણ કે બાકી તો સાત સાત વાગ્યાના આસપાસ આરતી ચાલુ કરતા. આજે સાડા સાત વાગે પહોંચ્યો ત્યારે તો પૂરી થઈ ગઈ હતી. અને આ બાજુ જો તે જમવાનું બનાવે છે, તે જો બાજરાના રોટલા કરે છે, આ જો લોટ અને આ જો કામ કરે બિચારી પેલી વાર. તે જો શ્રીફળ વધેરે છે, કારણ કે આમ તો હું જાતો હોય ને ત્યાં ત્યાંથી વધેરીને જ આવતો હોય, કારણ કે ત્યાં ત્યાં વધેરી જાય એટલે હું પાણી ત્યાં ત્યાં હું પી જતો હોય અને અહીંથી ઘરે છે ને અંદરનું જે ટોપરું હોય ને લઈ આવતો હોય. પણ મારા મમ્મીને એ કે આજે આખું લેતો આવજે. હવે અત્યારે આખું લઈ આવી જોઈએ, એને પાણીની પ્રસાદી લેવી હતી. આવો આમ નોર્મલ શ્રીફળ કરતાં ઓલા શ્રીફળ હોય ને આમાં મજા આવે, આખી આમ મલાઈ જેવા આમ ટોપરું આવે. હા, શું બનાવ્યું હોય બીજું? હા રે,
શાક ને ઓરો. ઓરો રીંગણાનો ઓરો.
શેનું શાક?
હા, અરે બાજરાના રોટલા ઓરો એમ.
શાક શેનું?
શાક શેનું નથી.
તો મારે શું ખાવાનું?
બધાને આ ખાવાનું આજે દેશી ભાણા, દેશી
એ દેશી ભાણા તમને ભાવે, બધાને ન ભાવતું હોય દેશી ભાણા દેતા.
આ મોટી.
જમે ત્યાં દેશી હોય ઓરો અને રોટલો ને કઢી ને એવું બધું ખાતું હોય, ખબર ને?
ત્યાં તો હતું. કઢીને એવું ખાધું નહોતું, ત્યાં હતું આઈ હે ને ફ્રૂટ સલાડ હતું, પછી
આ તો આપણે હમણાં તને ફ્રૂટ સલાડ દેખો.
ત્યાં ફ્રૂટ સલાડ હતું, પછી પંજાબી શાક હતું, નાન હતી,
હમ કઈ ખાઈ.
અને ત્યાં વઘારેલો રોટલો હતો, એવો કરી નાખો તો મજા આવે.
આ વઘાર ઈ ઠંડો હોય ને વઘારવાનો, એને આગલે દી કરી રાખ્યો એટલે વઘારેલો.
હમ હા કે હું તેથી ક્રિકેટરમાં ક્રિકેટના સ્ટેડિયમમાં મેચ જોવા ગયા હતા ને તેથી હાંજે ગયો હતો ને, એટલે તેદુનું સંભળાવે છે કે આ ઘરે જ ખાતો નથી, ત્યાં કાઠિયાવાડીમાં જાય.
એટલે જ મેં આ કર્યું, જો ને ખવડાવવું તને.
પણ ત્યાં કાઠિયાવાડીમાં ત્યાં ફ્રૂટ સલાડ ને એવું બધું હારે હોય, જાંબુ હતા, ફ્રૂટ સલાડ હતું, પછી શું કે પંજાબી શાક હતું, નાન હતી, પાપડ હતા, એવું બધું હોય એટલે મજા આવે. અને આ ત્યાં તો તમે ખાલી બાજરાનો રોટલો કર્યો, મેં ત્યાં રોટલો ખાધોય નહોતો જરીક. હું હે શું પૈસા દીધા એમ?
એટલે હોય ને એવું. આ મને ઓરો
હા તો અહીંયા બાજરાના રોટલાને બદલે ફ્રૂટ સલાડ ને એવું કરી નાખી.
હા તો દે લા.
અહીંયા જો હજી બે હે, હજી તો જો એકમાંથી કાઢી, એકમાંથી આટલું બધું. ઓય હમણાં આમાં દસ તો અડી જાત,
એને તો ખબર પડે મને.
હમણાં અડાડી દે તમે ફોનના કેમેરામાં. હવે મારે શું ખાવાનું એમ કહું તો એ એવું નથી ખાવું, માં કાંઈક શાક રોટલી કંઈક બીજું કંઈક કરી દો, કંઈક બીજું કંઈ પડ્યું નથી.
બસ આ જ ખાવાનું બધા.
પાપડ હે બપોરના ને ઓર એ શાક બાક
ઓરો જ પડ્યો હવે એને શું દે.
શાક આ રહ્યું જો. ઓર
એવું નથી ખાવું તો ભાઈ હું કંઈક નાસ્તો બાસ્તો કરી આવી.
કાંઈ નાસ્તો નથી કરવાનો.
ના એ ખબર નથી ભાવતું તોય ત્યાં એવું કરીને બેસી ગયા, તે ખબર હારે કાંઈક શાક બાક રખાય. એ કાંઈ નથી પડ્યું બપોરનું, કાંઈ શાક નથી પડ્યું.
બપોરનું પડ્યું એમ એવું તો તારે આવશે.
કયું હે?
ચોરી.
હા તો હાલશે, તો રોટલી કરી દો હાલો, એટલે હાલશે.
રોટલી ને હવે રોટલા જ ખાવાના એને.
રોટલા નો ભાવે હવે, ઓછા ભાવે, હું ચખાડું.
એની હારે રોટલા ભાવે, હું ખવડાવું, ચખાડીશ. ભાવશે. આ મીઠો રોટલો જાહેરનો હોય ને મીઠો.
એ જાહેરનો હોય કે બાજરાનો હોય બધું એક જ થયું, નો ભાવે.
એક નો થાય, અલગ જ.
આને ભાવે. તારે શું ખાવાનું હોય?
ઈ તો ખાય, મને તો ભાવે.
હે ઓય શેનું?
હું હમણાં શાક કરી નાખીશ. બટેટા. એને ખાવું એ કરે તો આપણે
એમ નહીં, એને પોતાને ન ભાવતું હોય ને એટલે એના હાટું બધું શાક ને બધું ઈ કરી શકે. આ બીજાને જો મને નહીં ભાવતું હોય ને તો એને પોતાને ભાવતું એવું બનાવ્યું છે તો કાંઈ કરશે નહીં.
કરું જ ને.
દર ખેલ તમારે ભાવ એવું, અમે કંઈક જ આ ઓરો રોટલો કરીએ.
એનું નહીં, આનું કહું, આનું ઈ કે હું મારું ઈ કે શાક કરી નાખીશ, એને નથી ભાવતું ને એટલે.
અમાર ત્રણ અમાર બેને તો ખાવું કે નહીં?
અને હમણાં જો એને ભાવતું હોય ને મને નહીં ભાવતું એવું બનાવ્યું છે ને તો કાંઈ નહીં, ખાવું હોય તો ખાવા, બાકી હુઈ જાય ડાયરેક્ટ એમ જ કહી.
તને કઈ ભાવતું જ ન હોય.
તમારે લીધે અમે નથી દરરોજ બબે શાક કરવા હોય. આ તો કીધું બધા એક સરખું શાક ખાય.
ક્યાંય દરરોજ બે બે નથી કરતા.
હવે ઓરો એમ નહીં કહીએ તો અમને મન ન થાય ઓરો રોટલો ખાવાનો.
હા તે પણ તમે ઓરો ને એવું ખાજો ને, કોણ ના પાડે?
એટલે બબે શાક કરવા રોજ કરાય બબે શાક, અત્યારે મોંઘું કેટલું પડતું.
રોજ ક્યાં રોજ ક્યાં ઓરો કરો? રોજ ઓરો કરો?
આ તો એટલે તો કહું છું રોજ કઈ નથી કરતા, એ જ કરીએ તો ખાઈ લેવાય.
રોજ નથી ખાતું.
એ નો ભાવે, ભાવ તો એને ભાવે તો ચાખો જ છે, એ નો મજા આવે.
હા, ખાવ એટલે ભાવે, ચાખ્યો નથી કોઈ દી, ચાખ્યો વગર તો ન ભાવે.
હાલો થયું હવે, જોઈએ હવે હું આવે છે બાઇકમાં ખાવામાં કે ભાઈ નકર ભૂખ્યું રહેવું જોઈએ.
હા બસ બસ ભૂખો રે, સુઈ જાય ભૂખો તમે.
હમ
ઈ જ ખાવાનું હે.
લાવ પ્રસાદી ખાઈ લઈ.
બસ એ ખાઈ રોટલી
આ મેં કીધું તું કે આ જલેબી છે ને પૈડી રહેવાની છે અઠવાડિયા લગી.
ખવાઈ ગઈ. એક જો બે જ રહી હવે, એક તો ખવાય.
હજી જો હજી આ પૈડી હાવ આટલે હાવ આ પોચી થઈ ગઈ છે આમ.
એ મજા આટલું રાખી પોતી થઈ ગઈ ને એટલે પોતી
મેં કીધું તું કે લાડવા કાંઈ એવું કાંઈ લઈ આવે, જલેબી કોઈ ખાહે નહીં, માનતા નહોતા. હજી જો એમ ન પડી, બાકી લાડવા કાંઈ એવું કાંઈ લઈ આવે ને અત્યારે લગી એમને પડી ન હોય. ત્રણ જલેબી છે આમાં, હજી આવડિયા છે ને બે દી લગી હાલશે. હે ત્રણેયની એક એક ની આ ભાવવી જોઈએ. ઓછી ભાવે તો ખરી, ઓછી ભાવે. ગાંઠિયા આયરે ને એમ હોય ને એમાં મજા આવે, બાકીનું મજા આવે.
એ નહીં ખાય,
હું
એ નહીં ખાય, ઓછો નથી.
શું
વાલો આવશે, વાલો
વાળું શાક એકલા જ ખાય કા? દર્શન બહુ ભાવે.
આવે તો થાય ને.
ઓલા મૂળાની ભાજી કીધું ને કરવાની કીધી, એ નથી કરતા ન્યા.
એ તો કરીને ખાઈ લીધી અમે.
કરીને એમ ખાઈ લીધી તો
તો હાંજે કરાય કીધું જ તું, હજી પડ્યો હોય છે તો કરી નાખો ત્યાં થોડીક. મારી હાલશે, હાલ થોડીક કરી દે.
તો બીજું નહીં થાય, રોટલો રોટલી નહીં થાય, ઈ જ ખાવું જોઈએ.
તે નકર કેમ જા કરવાના હો તોય નકર. હા તો રોટલી કરી નાખજો, હાલો
ના તો એ નહીં.
રોટલી ને પાપડ કરી નાખજો.
બે વસ્તુ ન થાય.
તારે આમ શાક કેમ થઈ જાય છે બે બે?
ઓલું જારી લેતો એ
બે બે ક્યાં હવે તો કરું.
ક્યાંય નથી કરવું, આજ ખાવાનું છે બેને.
અને હવે ભાઈ ઈ નો ભાવે મને.
ગોળ નહીં ખાઈ લેવાય કઈ, બધે બબે શાક રોજ ન કરવાના હોય.
ભાઈ રોજ ક્યાં કર્યું?
હા ભલે, તને તો કાંઈ ભાવતું જ ન હોય,
ભલે એ હા
હા એને તેમ જ હોય.
તું ઈ જ છો. આ પડ્યું છે ને એ શાક ખાવાનું, કાંઈ કરવું નથી વધારે.
હા તો નો ભાવતું દાદા શાકનું હું ક્યાં કહું?
રોટલા આજ ખાવાના હોય, કઈ આપણે દેશી કરી કે
હું તો ખાલી રોટલી મને રોટલી કરી દે આ હાલશે, રોટલીનું જ કહું. રોટલી કા ભાઈ ભાખરી કરી નાખો એટલે હાલશે મારે, બરોબર? એને હવે જી કરવું હોય શાક કરવું હોય શાક કરે અને મને એક પાપડ કરી દેજો એટલે મારે થઈ જાય.
શાક કરવું હોય શાક કરે પછી ખાઈ લે. હા
હમ હો ને મારો પાપડ એક કરી નાખજો એટલે મારે થઈ ગયું, બરોબર? હાલો જો જમવા બેસી ગયો. જો મારે આ બપોરનું ચોરીનું શાક પડ્યું છે, અને ત્યાં ભાખરી કરી નાખી એટલે એ થઈ જાય. અને આ જો અત્યારે ઓરોન બાજરાના રોટલા ખાઈ છે અને ઓલી એનું બટેકાનું શાક કરે છે. હવે હાલો મારું તો રેડી છે તો હું જમી લઉં. હાલો જો અત્યારે જમાઈ ગયું હે, થોડું ઘણું ભાવે એવું હતું, થોડું ઘણું ભાવે એવું નહોતું, પણ વાંધો નહીં તો એ જમી લીધું હે.
નહોતું.
અને અત્યારે આ બાજુ જો આવડા સવારમાં ગયા હતા ને તો સ્વેટર લઈ આવ્યા હે બધાય હાટું, ચારેય હાટું.
હમણાં પહેરીને તમને બતાવશે. પેલે મોટ નાનેથી ચાલુ થશે પેલા.
પેલા મારી જિંદગી
પેલા ઓનેથી એ હાલ તો કયું લીધું છે તારું?
બતાવ.
ખાઈ લેવા દે પેલા.
એની આ ખાઈ છે હજી ઊભી ઊભી. કયું લીધું તારું?
એ રહ્યું જો મમ્મીને જોવા.
કેવા કલરનું? આઈ રહ્યું જો.
ચાલો એનું
બે તો ખરા તું પહેરીને ફોટો પાડો.
આ જો રૂછા વાળું, રીછ વાળું છે એક. જો આ બ્લેક કલરનું છે,
તું તું તું
મેં તને શું કીધું તું સવારે પહેરા?
આવું ને આવું સેમ ટુ સેમ આવું ને આવું જો આવી રહ્યું વ્હાઈટ કલરનું છે. ઈ રૂછા વાળું એવું જ ના.
પહેરી ને ફોટો લેવાનો.
આ ના, એને પહેરવા દે, એને પહેરા.
આ રહ્યું આ ક્રીમ કલરનું.
પહેર મસ્ત.
આ કોનું છે?
મારું.
તું પહેર
હું તો પહેરી.
આવડું આ
એ મહેક
હાલે. આ
ઈ એનો.
એના હાટું બે બે લીધા, મારા હાટું એક જ લીધું.
તો
હા, માર તો પણ એને તો હું બે ચાર લીધા, બે તો ઉપર હુકાઈ ગયા.
હું મારે કેના
એના પાંચ વર્ષ સુધી ઉપાધિ નહીં એમ કીધું મને.
પાંચ વાર લગી એને જો પહેર્યું માથે ઓલો ટોપો હોય તો
એ જોજે હમણાં જોજે.
વર્ષો વર્ષો મસ્તી લાગે કઈ મેરી
હું
ઊભો રે, એને મેળા
મેરી
ઓઢી લઈશ, ઓઢાડવાની જરૂર નથી તારે.
કરશે, નિરાંત કર. હા, એને મેળાય ઓઢ લે.
એટલે પેલા જાતા વહેતા જ અમે ચારસો ને લઈ
જાતા હોય તો જ એને ગમી ગયું રૂસા. ને અહીંયા હું કરું.
ચાલ ચેન બંધ નથી થતી, કયું ચેન બંધ કરે.
થઈ ગયું.
ઓલો રોટલો વધારે ખાવાનો ઘડી કાંઈ ઓલું લે માથે હમણાં વર્ષે
હાલો થઈ ગયો. એને જો રોટલા વધારે થઈ ગયા ને માથે માથે તો રોટ તો
મસ્ત લાગે.
ઓઢવાનું નથી, કાઢી નાખવાનું.
ના ના તો ના ફોટો
ઓઢવાનું નથી નહીં, આમ બતાવવાનું ઓઢીને
કાઢી નથી નાખવાના, આપણે રૂછા રાખીને કી નક્કી જ કર્યું છે લેવાનું કે હું રૂછા વાળું પહેરીશ.
હે
રાખ
રાખ આમ માથે આમ ઓઢે
રાખ તો ખરા, સીન હારો આવશે. તું હરખું રાખ,
રાખ તો ખરા.
રાખ તો રાખ
હરખું રાખ એક વાર ફોટો.
રાખ ને, એમાં એવું કઈ ન
એકવાર રાખ આમ.
હા બસ હરખું કર આમ.
હોય.
હા એમ ફોટો તો હરખો આવવો જ જોઈએ ને.
હું તને કહેતી હતી ને તને દાંત આવશે.
હવે એક ઓલું સપનું
હવે હવે આ ધોરું ભાઈ.
માથે રાખીને જ દેખાવો જોઈએ એમ ફોટો.
અને આ જો આવડું આ મારા હાટું લીધું હે, એ બતાવી દઉં.
મસ્ત લાગે. ઉભો રે પેલા ખમ પેલા ઓલીને પહેરાવ.
આ રહી જો આ મારું હે.
જો ઈ પહેરે ઈ જો.
અત્યારે જો વ્હાઈટ પહેરે હે. હજી તો બીજા બે લીધા એવા જ છે રૂછાવાળા.
ના, ઈ તો સાડા હે.
બધા કઈ સરખા ન હોય.
એક ત્રીજું લેવાનું હતું રૂસા વાળું.
આ એરિયા બે તો હરખા છે.
એ તો હાવ કેવા મખમલ રૂસા હતા. ઓલું ત્રીજું હાવ ને welcome હતું.
હાલો જો આ બીજું વ્હાઈટ કલરનું રૂછાવાળું
પાછે રાખ રૂસા.
આમ ચડાવવા આમ રૂછા.
રાખ ને, એમાં કઈ કઈ જરૂર ન રાખો, રાખ.
હે પૂછ્યું કોઈ હજી આયા અહીંયા ટોટલા ઉપર રાખ.
તઈ તું પહેર હવે એવું તાર.
હાલો હવે જો આવડું હું આવડી હું જોઈ જાઉં કેવું થાય છે.
લાય હું તો ઉતાર. આમ ઉતારવાનું ને? આમ પહેર.
ઓમ હોય ઓલો ભાગ બાઈને રાખવાનો.
ઓહો બહુ મોટું.
ગમે ને? ગમે જ ને, નો ગમે તો વારો કાઢી નાખું.
ત્યાંથી
ન્યાય એને પાસ કર્યું છે.
હમ.
બહુ મોટું નથી લાગતું.
ના, અત્યારે આવા બધા લાગટ આવા જ હતા બધે. આમ પાછળ ફેરજી.
સવારે તું એ બાજુ હાલ ને કેવા જેવો જોતો રહી જા, જોતો રહી જાવ.
હા, જો મસ્ત લાગે. હજી એમાં ટોપો હે, ટોપો ઈટ હે હરખું કર.
ક્યાં?
એ તો કહો તને સિક્રેટ બતાવ.
ઉડી નાખશે બધું.
એના બટન લાવ, આમ પાછળ ફરી જાય, લાવ હું બતાવી દઉં.
એને નો દેખાય.
આમ ફરે ઓઢું હોય ને તો બટન ખોલી નાખવાના, નો ઓઢું હોય ને તો પાછા બટન અંદર આમ બેવડું વારીને બટન અંદર નાખી દે. હજી હરખો નથી વૈઠો. હા, હજી અંદર કાઢ, હજી હરખો. હવે જો તારે આખું મોઢું ઢકાઈ જાય, પવન જ નહીં લાગે. અહીંથી આમ ઢકાઈ જાય એમ. ચેન બંધ કરી હરખી. હજી આમાં કાંઈક ફાર ફેર છે, ઉપર તને કહું.
હમ કઈ ફેર નહીં. હું ફાટ ફેર
હવે બરોબર. દોરી બાંધી નહોતી, જો
કા શું લાગે?
નાના છોકરાની છે,
જો દોરી બાંધી, જો ખેંચવું પડે ઉપર.
શેના દાંત આવે?
નાના છોકરાની દોરી બાંધે.
હા,
ગમે હે ને? હે, ગમે હે?
હું આ કેવું લાગે મને કેમ ખબર? આમાં દેખાય નહીં. સેલ્ફી કરીને જોવું જો. જો આ એના હાટું લીધું. જો બધા આ બધું આ બધા સ્વેટર લીધા આ બધા હાટું. તો હવે હવે શિયાળામાં ઓલું મારે ટૂંકું થતું હતું થોડું ઘણું, તો હવે હાલશે.
આ તો
અને આ સાથે આજનું લોગ અહીંયા પૂરો કરી છે લોકને.
કોને હાલશે ઈ? કોને હાલશે ઈ?
હે શું કોને હાલશે?
કોને હાલશે? ઓલ ટૂંકું થાય સ્વેટર
શું એ પડ્યું રહે એમનું.
અમારે બહુ સ્પેસ છે.
પાછળ ફરી જાય. હા હા, પહેરશે
હવે આનું એમાં તો મારા કપડાં કાં ટૂંકા એને થતા એને થઈ જાય પપ્પાને, એટલે એ પહેરી નાખે ભાઈ. હવે જોઈએ હવે ઓલું સ્વેટર, કારણ કે આવડું બધું હે
મારા મમ્મીને ટૂંકું થાય મમ્મી.
એને ટૂંકું થાય નું હાલે ઓલીને. તમારું હાલે ટૂંકું થતું હોય આને આને
કોણ?
તારે મારી બેનને ટૂંકું થાય, મમ્મીને હાલે.
અમારે એકબીજાને માપ એક જ, એને પ્લેટ ભરવા પડે.
હાલો ભાઈ, તો આ સાથે આજનું લોગ અહીંયા પૂરો કરીએ છીએ. લોગને લાઈક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.